ફાગણી પૂર્ણિમાએ હોળીકા દહન માટે સંખ્યાબંધ વૃક્ષોનું નિકંદન કરી તેના લાકડામાંથી હોળી પ્રગટાવવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં હોળીકા દહન માટે વૈદિક વિકલ્પ લેવામાં આવ્યો છે. વૃક્ષોનું નિકંદન ન થાય તે માટે ગાયના છાણામાંથી વૈદિક હોળી પ્રગટાવવામાં આવે તેવા સંકલ્પ લેવામાં આવ્યો. પાંજરાપોળમાં સંખ્યાબંધ મૂંગા પશુઓ પણ આશરો મેળવી રહ્યા છે. પાંજરાપોળમાં સંખ્યાબંધ ગૌવંશ છે. ગાયના છાણમાંથી છાણા તૈયાર કરી બેરોજગારોને રોજગારી મળે તેવા પણ પ્રયાસ કરવામાં આવ્યા છે. આ સંખ્યાબંધ છાણાઓ તૈયાર કરવામાં આવ્યા. રાત દિવસ છાણાઓ તૈયાર કરવામાં કારીગરો જોતરાઈ ગયા. નહીં જેવા ભાવે આ છાણાઓ હોળીકા દહનના આયોજકોને આપવામાં આવશે.
આમાં વાતાવરણમાં રહેલું દૂષિત વાયુઓનું નિરાકરણ કરવા માટે આપણે હોળી પ્રગટાવીએ છીએ. તો સમગ્ર જનતાને વિનંતી કરીએ કે પર્યાવરણના ભાગરૂપે લાકડાનો ઓછો ઉપયોગ કરી અને આપણે વૈદિક હોળીનો પ્રયોગ કરીએ, જેથી છાણા બાણા બધા અમારી સંસ્થાઓમાં ઉપલબ્ધ છે.
ગૌ માતા જે આત્મનિર્ભર બને તે માટે અમારા ભરૂચ પાંજરાપોળ તરફથી એક એવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે કે ગૌ માતાના છાણમાંથી જે છાણા બનાવવામાં આવે છે અને તેના છાણાથી હોળી જો પ્રગટાવવામાં આવે તો તેના કારણે વૈદિક હોળીનું જતન થાય, વાતાવરણ શુદ્ધ થાય, પવિત્ર થાય. ગૌ માતાના જે છાણા છે એનો જે ધુમાડો થાય તો તે મનુષ્યના આરોગ્ય માટે પણ ખૂબ સારું ગણાય. એટલે એવા શુભ આશયથી અમે છેલ્લા 2 વર્ષ ઉપરાંતથી ગાયના છાણમાંથી છાણા બનાવવાનો અમે એક કાર્યક્રમ શરૂ કર્યો છે.
ભરૂચ જિલ્લામાં હોળીકા દહનને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં વૈદિક હોળીનો સંકલ્પ કરવામાં આવી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં મોટા પ્રમાણમાં વૈદિક હોળી એટલે કે જે ગાયના ગોબર એટલે કે જે છાણમાંથી છાણા તૈયાર થાય છે તેમાંથી હોળી પ્રગટાવવામાં આવે, જેનાથી પ્રદૂષિત વાતાવરણ પણ શુદ્ધ થતું હોય તેવું માનવામાં આવે છે. ભરૂચ જિલ્લાના પાંજરાપોળ ખાતેની વાત કરવામાં આવે તો પાંજરાપોળ ખાતે અહીંયા મોટા પ્રમાણમાં મૂંગા પશુઓ એટલે કે ગાય, ઢોળો છે, જેને જે ગોબર એટલે કે જે છાણ નીકળતું હોય છે તેનામાંથી આ લોકો દ્વારા જે તૈયાર કરવામાં આવતા હોય છે અને આ જે છાણા તૈયાર કરવામાં આવે છે તેનાથી એટલે કે નહીં જેવા ભાવે પણ જે હોળીના દહનના જે આયોજકો હોય છે તેમને આપવામાં આવતું હોય છે. અને લોકો પણ સંકલ્પ કરી રહ્યા છે કે હોળી વૈદિક હોળી થવી જોઈએ અને વૈદિક હોળીના કારણે લોકો માટે પણ એક આશીર્વાદરૂપ સાબિત થાય છે. અને સૌથી મહત્વની વસ્તુ એ છે કે અહીંયા પર્યાવરણ બચાવવાનો સંદેશો આપવામાં આવે છે, કારણ કે જો વૈદિક હોળી કરવામાં આવે, ગાયના છાણામાંથી હોળી પ્રગટાવવામાં આવે તો વૃક્ષોનું નિકંદન ઘટી શકે છે અને વૃક્ષોનું નિકંદન ઘટવાના કારણે પર્યાવરણ પણ બચાવી શકાય છે અને જીવ બચાવો પણ થઈ શકે છે, ઓક્સિજન બચાવો પણ થઈ શકે છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી વૈદિક હોળી તરફ વળવામાં આવ્યા છે અને મોટા ભાગના આયોજકો પણ હવે લાકડાની હોળી પ્રગટાવવા કરતા વૈદિક હોળી એટલે કે ગાયના છાણામાંથી હોળી પ્રગટાવવાનો આગ્રહ રાખી રહ્યા છે. વિરેન્દ્ર પાટીલ સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.